હવે આપણે વી માટે ઉકેલી શકીએ તેના માટે હું સમીકરણની જમણી બાજુને સાદુરૂપ આપીશ. વી ઓછા ઓછા વી જેના બરાબર બે વી થશે અને પછી છેદમાં એક ઓછા ઓછા વીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ, જે એક વત્તા વીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ થાય. હવે આપણે આગળ શું કરી શકીએ? આપણે અહીં વી માટે ઉકેલવા માંગીએ છીએ, માટે સમીકરણની બંને બાજુએ એક વત્તા વીનો વર્ગ ભાગ્યા સીના વર્ગ વડે ગુણીએ. આ પ્રમાણે બંને બાજુ એક વત્તા વીનો વર્ગ ભાગ્યા સીના વર્ગ વડે ગુણીએ. હવે જમણી બાજુએથી આ બંને કેન્સલ થઈ જશે. ડાબી બાજુ આપણે આ 0.8 સીનું વિભાજન કરી શકીએ, માટે આપણને 0.8 સી મળે, વત્તા આ બંનેનો ગુણાકાર કરીએ તો એક સી કેન્સલ થઈ જશે, માટે 0.8 વીનો વર્ગ ભાગ્યા સી બરાબર બે વી. યાદ રાખો કે આપણે અહીં વી માટે ઉકેલવા માંગીએ છીએ અને આપણને અહીં વીના સંદર્ભમાં દ્વિઘાત સમીકરણ મળે છે. હવે આપણે સમીકરણની બંને બાજુએથી બે વીને બાદ કરીશું. હું તેને અહીં લખીશ અને આપણે આ સમીકરણને દ્વિઘાતના સ્વરૂપમાં લખીએ. 0.8 ભાગ્યા સી ગુણ્યા વીનો વર્ગ ઓછા બે વી વત્તા 0.8 સી બરાબર 0. હવે આપણે સમીકરણની બંને બાજુ સી વડે ગુણાકાર કરીએ, માટે આપણને 0.8 વીનો વર્ગ ઓછા બે સી ગુણ્યા વી વત્તા 0.8 સીનો વર્ગ બરાબર 0 મળે. હવે વી માટે ઉકેલવા આપણે દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીશું. અહીં આ બી થશે, અહીં આ એ થાય અને આ સી થાય, માટે વી બરાબર માઇનસ બી જે માઇનસ માઇનસ ટુ સી થશે, માટે અહીં બે સી વત્તા ઓછા વર્ગમૂળમાં બીનો વર્ગ માઇનસ બે સીનો વર્ગ જે ચાર સીનો વર્ગ થાય, ઓછા ચાર ગુણ્યા એ જે 0.8 છે ગુણ્યા સી જે 0.8 સીનો વર્ગ છે. આ પ્રમાણે ભાગ્યા બે ગુણ્યા એ, બે ગુણ્યા 0.8 જેના બરાબર 1.6 થાય. આના બરાબર બે સી વત્તા ઓછા વર્ગમૂળમાં. હવે આપણે આ બંને પદમાંથી ચાર સીના વર્ગને સામાન્ય લઈએ. ચાર સીનો વર્ગ કૌંસમાં એક ઓછા 0.8 ગુણ્યા 0.8 0.64 થાય. મેં ફક્ત આ બંને પદમાંથી ચાર સીના વર્ગને સામાન્ય લીધું, ભાગ્યા 1.6 તેના બરાબર બે સી વત્તા ઓછા, જો આપણે આ ચાર સીના વર્ગને વર્ગમૂળની બહાર લખીએ તો તેના બરાબર બે સી થાય અને ત્યારબાદ વર્ગમૂળમાં એક ઓછા 0.64, જે 0.36 થશે, ભાગ્યા 1.6. 0.36નું વર્ગમૂળ 0.6 થાય, માટે તેના બરાબર આના બરાબર બે સી વત્તા ઓછા 0.6 ગુણ્યા બે 1.2 થાય ભાગ્યા 1.6. આમ આપણને અહીં વીની બે શક્ય કિંમતો મળે છે. જો આપણે તેનો સરવાળો કરીએ તો આપણને અંશમાં 3.2 સી મળશે, જેના બરાબર બે સી થાય. માટે આપણને ઝડપ પ્રકાશની ઝડપ કરતાં વધારે મળે. માટે આપણે અહીં તે બંનેનો સરવાળો કરી શકીએ નહીં, આપણે તેમની બાદબાકી કરવી જોઈએ. બે સી ઓછા 1.2 સી, જે 0.8 સી થશે, ભાગ્યા 1.6, જેના બરાબર 0.5 સી થાય. હવે આપણે શું જાણીએ છીએ? આપણે જાણીએ છીએ કે એની નિર્દેશ ફ્રેમમાં એ સ્થિર છે. મારો મિત્ર અહીં 0.8 સી જેટલા વેગથી ગતિ કરી રહ્યો છે. મારી પાસે અહીં કોઈ ત્રીજી વ્યક્તિ પણ છે જે એથી દૂર જઈ રહી છે અને હવે તેનો વેગ 0.5 સી જેટલો છે. હવે જો આપણે એની નિર્દેશ ફ્રેમથી જોઈએ તો સીનો વેગ બીના વેગ કરતાં વધારે નજીક લાગે છે, પરંતુ જો આપણે પછી સીની નિર્દેશ ફ્રેમથી જોઈએ તો એ અને બી બંને 0.5 સી જેટલા વેગથી તેનાથી દૂર જતા હોય એવું લાગે છે. માટે એવું કહી શકાય કે અહીં બીનો વેગ ધન 0.5 સી છે અને અહીં એનો વેગ માઇનસ 0.5 સી છે. આમ આપણે એવી નિર્દેશ ફ્રેમ વિશે વિચારી શકીએ જે આ બંનેની વચ્ચે છે. ઘણા લોકો મિન્સ્કોસ્કી ડાયાગ્રામને પસંદ નથી કરતા, કારણ કે તે અસંમિત લાગે છે. જો આપણે એની નિર્દેશ ફ્રેમમાં જોઈએ તો બી 0.8 સી જેટલી ઝડપથી ગતિ કરતો હોય એવું લાગે અને જો આપણે બીની નિર્દેશ ફ્રેમમાં જોઈએ તો એ ડાબી બાજુએ 0.8 સી જેટલા વેગથી ગતિ કરતો હોય એમ લાગે. પરંતુ હવે આપણે એક તટસ્થ નિર્દેશ ફ્રેમ વ્યાખ્યાયિત કરી શકીએ જેના સંદર્ભમાં આ બંને વ્યક્તિ વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે અને તેમની ઝડપ સમાન છે.